જામનગરની અંદરથી ફોન આવે છે, ઠેબા ચોકડીએ એક છોકરો છે, એ બહુ ગંભીર પરિસ્થિતિની અંદર છે, એટલે આપણે જય દ્વારિકાધીશ ભાઈ. આપણે જામનગર ઠેબા ચોકડીએથી ફોન કર્યો તો મિત્રો, તમારું શું આખું નામ? તમારો? વાહ, તો અહીંથી ફોન આવ્યો તો આપણે ઠેબા ચોકડી છે હોસ્પિટલની બાજુમાં એક એ મિત્રમાં કાલનો આવી ગયો ને કઈનો છે? 2-3 દી થયા છે. મિત્ર બધી રીતે હોશિયાર છે. આપણે ઘણી બધી વાર અહીંયા બેઠા ચર્ચા કરી અને ખાબોચિયામાંથી આ બાજુથી પાણી પીતો. આ બધા અમારા ગામના છે ભાઈઓ. તો હાલો હવે જાહું ને આપણે રેન્જ રોવર લઈને. હા, ઘરે જવું ને? આયા ટાઢનો તો ઠંગરાઈ જાય કાકા. હાથમાં આ બાજુની સાઈડ છે દાજી ગયેલો છે. બીજા ક્યાંય કંઈ થયું જવું? હે, શું થયું તું આમાં? આ બધાના પગ પડે. અરે મિત્ર, હા, એકદમ હાઈ ક્લાસ માણસ છે. હાલો તો ભાઈ નીકળીએ, મળીએ. હાલો, કરંગિયા સાહેબની હોસ્પિટલ છે અહીંયા, ગમે ત્યાં આવો તો મુલાકાત કરજો. એને અહીંયાથી લઈને એને વ્યવસ્થિત જમાડી અને બેસાડી અને મિત્રને અહીંયા પછી અમે નીકળી ગયા ગામની અંદર. ત્યાંથી લેવાની હતી આપણે મેડિકલમાંથી દવા, જે આપણે બીજે ક્યાંય મળતી નહોતી, એટલે જામનગરથી આપણે દવા લીધી. અને દાઢીનું મશીન દેખાઈ ગયું, એટલે આશ્રમ માટે બધા મિત્રો માટે દાઢીનું મશીન લેવાનું બાકી હતું, એ લઈ લીધું. પછી ત્યાંથી પાછા આવી ગયા. મિત્રોએ જમી લીધું હતું ને અમારે હતું બાકી, એટલે અમે પાછી એને લચ્છી ઠપ કરાવીને અમે ખાધીને 4 વાગી ગયા હતા ભાઈ. 4 વાગે નીકળ્યા પાછા આપણે આશ્રમ બાજુ. અને એ બેઠો બેઠો ઝોલા ખાતો હતો, કારણ કે આવી પરિસ્થિતિમાં રોડ ઉપર એને નીંદર નહીં થઈ હોય. ખાબોચિયામાંથી પાણી પીતો પહોંચ્યા આપણે સીધા ત્યાંથી. સાંજ પડી ગઈ ત્યાં તો આશ્રમે. ત્યાં એક ભાઈ બીજા માજી અમારી રાહ જોઈને બેઠા હતા. એ માજી આવી ગયા હતા, જેને એના છોકરાએ કાઢી મૂકેલા છે અને એ જમવાનું બનાવવાની તૈયારી કરતા હતા, એટલે મળી આવતીકાલે એ માજી સાથે.